આજે આપણે કણજીપાણી ગામ ખાતે માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના પ્રોગ્રામમાં આપણે આ ડ્રોનનું ડેમોન્સ્ટ્રેશન કરેલું છે. આપણે ભારત સરકારની પ્રધાનમંત્રી પીએમ પ્રણામ યોજના અંતર્ગત જે સંતુલિત ખાતરોનો ઉપયોગ કરવાનો છે, એના અંતર્ગત આ નેનો યુરિયા ખાતરનું આપણે ડ્રોનથી નિદર્શન કરેલું છે. આ જે નિદર્શન કરવામાં આવ્યું છે, આ જે નેનો પ્રવાહી યુરિયા જે છે એ આના જે કણો છે એ નેનોમીટરમાં આનો નાઇટ્રોજનના કણો પરિવર્તિત કરવામાં આવેલા છે. એ 20થી 50 જેટલા નેનોમીટરના સાઇઝના કણો છે. એક થેલી રાસાયણિક ખાતરની જેટલી નાઇટ્રોજનની પેલી કેપેસિટી હોય એટલા નાઇટ્રોજનના એનું પ્રમાણ આ એક બોટલમાં સમાવેશ કરવામાં આવેલું છે. અને આ જે નાઇટ્રોજન છે એ સીધો પાંદડાની અંદર જાય છે. વનસ્પતિના પાંદડા ઉપર આને છાંટવાનું હોય છે અને 1 લીટર પાણીમાં લગભગ 40થી 50 મિલીલીટર જેટલું આને ઓગાળવાનું હોય છે અને એનો પાંદડા ઉપર છંટકાવ કરવાનો હોય છે. એટલે 15 લીટરના પંપની અંદર આપણે 40થી 50 ml આ નાખીશું. આ એક બોટલ 500 mlની આવે છે, એની અંદર 10થી 12 જેટલા પંપ બનશે અને એક એકરમાં આપણે આનો છંટકાવ કરી શકીશું. જે છોડ છે એની અંદર સીધું આ નાઇટ્રોજન શોષાઈ જશે પાંદડાની અંદર અને પાંદડાની અંદર એને સીધી એની અસર થશે અને 80થી 85% જેટલું આનું રિઝલ્ટ છે. 10થી 15% જેટલું ઉત્પાદનમાં વધારો મળે છે. આને આપણે પરંપરાગત ખાતર કરતાં વધારે રિઝલ્ટ અને ઉત્પાદન સારું આપે છે. અને આને આપણે છોડ પાકની અંદર પાકની વાવણી પછી 20થી 25 દિવસ પછી છંટકાવ કરવાનો છે અને એ પછીનો બીજો છંટકાવ બીજા 25થી 30 દિવસ પછી કરવાનો છે. આમ કુલ આપણે 2 છંટકાવ કરીશું અને આપણે પરંપરાગત યુરિયા બચાવીશું. એ યુરિયા આપણે ઓછું વાપરીએ તો સરકારશ્રીની 1600થી 2000 રૂપિયા એક થેલીની સબસિડી આપણે બચાવીએ છીએ. એ આપણા જિલ્લાના અને તાલુકાના ગામોના વિકાસ માટે સરકારશ્રી તરફથી ખર્ચવામાં આવશે.
હું ચાલ હું ચાલ.
શેરની સ્પ્રે પાણી
થઈ ગયું.
2 લીટર નાખેલું, 11 લીટરનું.